અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો ભાજપના કોર્પોરેટરે રાજકોટ મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી. કોર્પોરેટર નીતિન રામાણીએ મહાનગરપાલિકા પર આક્ષેપ કર્યા છે. ટીપીઓ સાગઠિયા આર્કિટેક્ટ સાથે મળીને સેટિંગ કરતો હતો. આર્કિટેક્ટ નીરવ વરુ ટીપીના સેટિંગ કરતો હતો. અગ્નિકાંડમાંથી બચવા નીતિન રામાણીના ધમપછાડા. પ્લાન મામલે આર્કિટેક્ટ વહીવટ કરતા હતા તેવું રામાણીએ કહ્યું છે. મેં માત્ર ગેરકાયદેસર બાંધકામ માટે ઇમ્પેક્ટ ફી ભરવા કહ્યું હતું. નીતિન રામાણીને જાણ હતી તો અત્યાર સુધી આખરે ચૂપ કેમ હતા? મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર સામે ભાજપના નેતાઓ ચૂપ કેમ રહ્યા? કામ કઢાવવા ભાજપ નેતાઓની પણ સાંઠગાંઠની આશંકા સેવવામાં આવી રહી છે.
નીતિન રામાણી આપણી સાથે છે. નીતિનભાઈ, શું કહેશો, તમારી કેવી રીતે તમારા સંપર્કની અંદર આવ્યા હતા અને તમે કઈ રીતે ભલામણ કરી હતી?
હા, તો મેં કીધું હમણાં.
કઈ રીતે?
મારી પાસે વીડી હે ને, વીડી કરીને મારો ભાઈ બનશે એક વીડી કરી, એનો ભત્રીજો હતા પ્રકાશભાઈ, એને મને ફોન કર્યો. એટલે મને કે નીતિન આવું હોય એ કે ઇમ્પેક્ટ ભરવાની છે ને એનું ગેમ ઝોન છે એ કે કાયદેસર કરવાનું છે. મેં તો મોકલજો મારી ઓફિસે, મેં કીધું કહી દે જોઈ લે પહેલાં. એટલે એ આવ્યા એટલે કે આવું છે એ કે. એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો અને એને ભલામણ કરી. આર્કિટેક્ટને કીધું જોઈ લે ભાઈ. એટલે એને જોયું ને ડ્રોઈંગ બોઈંગ બનાવીને તૈયાર રાખ્યું બધું કમ્પ્લીટ. પછી પાછો હમણાં 2.5-3 મહિના થયા છે કે 4 મહિના થયા એ કે બોલો કાંઈ કરતો નથી. પ્રકાશભાઈના બે આવ્યા. એટલે મેં કીધું ભાઈ આર્કિટેક્ટને ફોન કર્યો, મેં કીધું ભાઈ શું થયું? એ કે મને કાગળિયા નું આપે નીતિનભાઈ ક્યાંથી કરો? એટલે મેં એને કીધું ભાઈ તમે કાગળિયા પૂરા પાડો, એના વિના કાંઈ ન થાય. મેં કીધું લેઆઉટ પ્લાન જોઈ બિનખેતીનો હુકમ એ માગે એ આપો એને. એટલે આપણે મેં કીધું પછી મેલે ફાઇલ પછી થાય તમારું આગળ આ લગીની વાત.
તમે ગેરકાયદેસર હતું એ તમને ખબર હતી? એ કાયદેસર કઈ રીતે થઈ શકે ગેરકાયદેસર હોય?
જો ઇમ્પેક્ટ ફી ભરવાનું આવે એટલે એ ગેરકાયદેસર જ હોય ઇમ્પેક્ટ ફી, ત્યારે જ ઇમ્પેક્ટ ફીમાં આવ્યો હોય. નકર તો ઇમ્પેક્ટ ફી ક્યાં ભરવાનું હોય? પ્લાન પાસ હોય, કમ્પ્લીશન હોય તો ઇમ્પેક્ટ ફી કાંઈ આવે નહીં ભરવાની.
તો ખાસ જે ટીપીઓ દ્વારા કોર્પોરેટર પર ઢોળવામાં આવ્યું અને કોર્પોરેટર કહી રહ્યા છે કે માત્ર કાયદેસર કરવા માટે મેં કહ્યું હતું, ઇમ્પેક્ટ ફી ભરવાની કહી હતી, તો પછી ગેરકાયદેસર હતું તો અત્યાર સુધી ચૂપ કેમ રહ્યા? કોંગ્રેસના નેતા પ્રતિક્રિયા આપવા માટે જોડાઈ ગયા છે હેમાંગભાઈ રાવલ. હેમાંગભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. હેમાંગભાઈ, 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા, પરંતુ હવે આ ગેમ ઝોન અગ્નિકાંડમાં ગેમ એ ચાલી રહી છે કે એકબીજા પર દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે. આપની શું પ્રતિક્રિયા છે આ અંગે?
હું હેમાંગ વસાવડા છું. હેમાંગ રાવલ બીજા છે. હું ડૉક્ટર હેમાંગ વસાવડા છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો ઉપપ્રમુખ છું અને રાજકોટમાં રહું છું.
જી બિલકુલ ડોક્ટર હેમાંગ, માફી માંગુ છું. જી
હવે આપના પ્રશ્ન હાજી હાજી, કોઈ વાંધો નહીં. વાત એ છે કે અમે બહુ સ્પષ્ટપણે આ વાત કરી હતી. નીતિનભાઈ રામાણીનો પહેલા જવાબ આપી દઉં. ઇમ્પેક્ટ ફી વધારાના ખોટા બાંધકામ માટે છે. આખે આખું બાંધકામ ખોટું હોય તો એમાં ઇમ્પેક્ટ ફી ના લાગે. મેં માની લ્યો 3 માળની મંજૂરી લીધી છે ને ચોથો માળ ચણ્યો તો ઇમ્પેક્ટ ફી લાગે.
હમ
મેં કોઈ માર્જિનનો એરિયા કવર કરી લીધો છે મૂળ બાંધકામની પરવાનગીવાળા મકાનમાં તો ઇમ્પેક્ટ ફી લાગે. તમે આખે આખું ગેરકાયદેસર બાંધકામ કરો અને ઇમ્પેક્ટ ફી લાગે એવું બને નહીં. અમે પહેલાં પણ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને આર્કિટેક્ટો પણ આ ભ્રષ્ટાચારમાં રાજકોટમાં સામેલ છે, છે ને છે. તમામ લોકોએ પૈસા લીધા છે. જો સીટમાં ઈરાદાપૂર્વક છુપાડવાની વાત જે દેખાઈ રહી છે એને બદલે ખુલીને તપાસ કરે તો એટલા બધો ભ્રષ્ટાચાર રાજકોટમાં કમલમની મીઠી નજર નીચે થયો છે એ હું વાત કરીશ.
હમ હમ હમ
એક જ કોર્પોરેટર આવીને વાંધા અરજી નાખે ટીપી શાખામાં, સાગઠિયા સાહેબ બિલ્ડરને બોલાવીને કહે કે આ ફલાણા કોર્પોરેટરની વાંધા અરજી છે, તે ખોટું ચણતર કર્યું છે, હું તને તોડી પાડવાની નોટિસ આપું છું.
હમ હમ
નોટિસ આપે, પછી સમાધાન થાય, પૈસા લઈ લે, સાગઠિયા નોટિસ પડતી મૂકી દે અને બિલ્ડર વાંધો પાછો, અરે કોર્પોરેટર વાંધો પાછો ખેંચી લે. આ તમામ બાબતની જો તપાસ કરવામાં આવે કે સાગઠિયાના કાળમાં કેટલી વાંધા અરજીઓ થઈ, કોણે કરી, કેટલી સાચી ઠરી, કેટલીમાં સમાધાન કઈ રીતે થઈ વાંધા અરજીમાં, એ જ મને નથી સમજાતું.
હમ હેમાંગભાઈ, આપે જે કહ્યું કે
ખોટું કર્યું છે તો પાડી નાખો અને જો અરજી ખોટી છે તો ફેસલ કરો.
જી હેમાંગભાઈ, આપે કહ્યું કે સાગઠિયાના કાર્યક્રમમાં આવી કેટલી ગેરકાયદેસર બાંધકામને મંજૂરી મળી હશે, વાંધા અરજી હશે તો કદાચ નેતાઓના સંપર્કથી અરજીનો નિકાલ પણ કરવામાં આવ્યો હશે, પરંતુ કહેવાય ને કે આવી બધી શાખામાં સમયાંતરે બદલી થતી રહેતી હોય છે. માત્ર સાગઠિયા જેવા છે કે તેમની બદલી નથી થઈ, તો આ નેતાઓની સાંઠગાંઠથી જ શક્ય બને છે.
100% નેતાઓની સાંઠગાંઠ છે, ભારતીય જનતા પાર્ટીની સરકારના આશીર્વાદ છે અને દિલ્હીમાં બેઠેલા નેતાઓની આ ડિઝાઇન છે. ડૉક્ટર ભરત કાનાબારે એના ટ્વીટમાં કીધું છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કે અમે આનંદીબેનને ફરિયાદ કરી કે કેડી સાગઠિયા આમના ભાઈ જે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર છે એ 2.5 લાખ રૂપિયા લઈ ગયા છે, પૈસા પાછા આપી દીધા, પણ કેડી સાગઠિયા ત્યાંના ત્યાં રહ્યા. આય સા ગઠિયા આઈના 9 9 10 10 વર્ષ રહ્યા. અને મજાની વાત તો એ છે કે એની પાસે ક્વોલિફિકેશન જ નહોતું ટાઉન પ્લાનર થવાનું, એટલે કાર્ય ઇન્ચાર્જ ટાઉન પ્લાનર તરીકે એને 9 વર્ષ 10 વર્ષ ચાલુ રાખ્યા અને હમણાં જ એને ટાઉન પ્લાનરમાં કન્વર્ટ કર્યા.
હમ
તો આ એ બધાને કમલમના આશીર્વાદ વગર જો આ ભ્રષ્ટાચાર ચાલ્યો હોય તો આવું થાય કેમ? અને મારે તો ભૂપેન્દ્રભાઈને કહેવાનું છે, ભૂપેન્દ્રભાઈ એટલે ગુજરાતના મૃદુ અને છતાં મક્કમ મુખ્યમંત્રી, કે તમારી નજર નીચે અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર, આ તો રાજકોટની વાત કરીએ છીએ, આજ સુરત, બરોડા, અમદાવાદ બધે જ ચાલે છે.
હેમાંગભાઈ, શું રાજકોટના સ્થાનિક નેતાઓએ, હેમાંગભાઈ
તો કાં તમે કરો છો તોય તમારે રાજીનામું આપવું ફરજિયાત.
બિલકુલ, ક્યારે પણ રાજકોટના સ્થાનિક નેતાઓએ આ મુદ્દે શું ફરિયાદ નથી કરી?
જે
આવા ગેરકાયદેસર બાંધકામોને કાયદેસરતા આપવામાં આવી રહી છે શું?
ચોક્કસ કરી છે, ઘણા બધા લોકોએ કરી છે, અખબારોને, માધ્યમો એને, આપના મીડિયાઓએ પણ એને ઉજાગર કર્યું છે. પણ તમામ વાત બેરાકાને અથડાતી હતી, કારણ કે કાં ભૂપેન્દ્રભાઈ અને એનાથી આગલી તમામ ભાજપની સરકાર ભ્રષ્ટાચાર કરતી હતી. અને માની લો કે તમને ખબર નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર ચાલ્યો, તો તમે એટલા બધા ભોળા છો કે એક મિનિટ શાસનમાં લેવાને લાયક નથી. પ્રજા લૂંટાતી રહે ને તમને ખબર નથી. અને આ સીટ જે છે ને એ સેબોટેજ ઓફ ઇન્વેસ્ટિગેશન ટીમ છે.
બિલકુલ હેમાંગભાઈ, જી
જે આખો ઇન્વેસ્ટિગેશન છે એનું સત્યાનાશ કરવા માટેની આ ટીમ છે.
જી,
ગુજરાતની પ્રજા ક્યાંય ન માને કે આ સીટ ગુનો ઉજાગર કરવાની ટીમ છે. શરૂઆતમાં જ્યારે એકદમ મેટર ગરમ હતી ત્યારે 5-6 ધરપકડ કરી, એને આજ 12 દિવસ થઈ ગયા, એક પણ વધારાની ધરપકડ થઈ, નવું કોઈનું નામ ખુલ્યું?
હજી પણ પૂછપરછ તો ચાલી જ રહી છે હેમાંગભાઈ, અને એસઆઈટીને 20 જૂન સુધી સમય આપવામાં આવ્યો છે રિપોર્ટ સબમિટ કરવા માટે.
નાની.
હેમાંગભાઈ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.